નમસ્કાર સાથીઓ, કેમ છો? જેમ કે આપણે પહેલાં ઇન્સ્ટાગ્રામમાં લાઈવ થતા હતા, પરંતુ હવે યુટ્યુબ અને ફેસબુક બંનેમાં પણ લાઈવ થઈએ છીએ કે કાયદાની વાત જે રિયલ સત્ય હકીકત છે લોકો સુધી પહોંચાડી શકાય. તમે બધા જોઈ રહ્યા હશો, કદાચ હું પણ જોઈ લઉં છું કે શરૂ થયું છે કે નહીં. ફેસબુક અને યુટ્યુબમાં અત્યારે આપણે લાઈવ છીએ ત્યારે આપણે એવો મોસ્ટ એવો ટોપિક, કેમ કે આપણે હંમેશા ઇન્સ્ટાગ્રામ ઉપર કાયદાની વાત કરતા હોઈએ છીએ કે કોઈ એક ટોપિક લઈએ છીએ અને ટોપિક ઉપર વાત કરતા હોઈએ છીએ કે ભાઈ, કાયદામાં આવું છે તો શું કરવું જોઈએ, કેટલા લોકો કાયદાનું પાલન કરે છે, એક્ઝેક્ટ જે દારૂબંધી છે, હવે ઘણી બધી વાત આપણે કરીએ છીએ અને લોકો સુધી પહોંચ્યા છે એટલે લોકોને કાયદાથી પાવરફુલ પણ આપણે બનાવીએ છીએ. થોડા સમયમાં આપણે 10 the advocate કરીને એક કાર્યક્રમ પણ લાવી રહ્યા છીએ. એનાથી એક્ઝેક્ટ એડવોકેસી કેવી રીતે કરવી, કેવી રીતે સારા વકીલ બની શકાય, કેવી રીતે લોકોની મદદ કરી શકાય, કેવી રીતે એક્ઝેક્ટ ઘણા બધા કૌભાંડ થઈ રહ્યા છે, ઘણું બધું લોકો છેતરાઈ રહ્યા છે, લોકોને જાગૃત કેવી રીતે કરી શકાય, તો આપણે આની પણ વાત કરવાના છીએ. તો સાથે આપણે એક ખૂબ મહત્ત્વની વાત પણ કરવાના છીએ, પરંતુ એના પહેલાં આપણે જોઈ લઈએ કે કેટલા લોકો લાઈવ છે અત્યારે. યુટ્યુબમાં પણ આપણે લાઈવ છીએ તો ત્યાં પણ જોઈ લઈએ કે એક્ઝેક્ટ કેટલા લોકો લાઈવ છે, પછી આપણે આગળ વધીએ. તો તમે હમણાં જોયું હશે કે એક્ઝેક્ટ નવું ફરીથી કૌભાંડ થયું છે અને લોકો છેતરાયા છે. અમુક લોકોના મનમાં પ્રશ્ન હશે કે હું શેની વાત કરી રહ્યો છું, કેમ કે આપણે જોઈ રહ્યા છે કે આજે ગરીબ વર્ગ અને મધ્યમ વર્ગ ખૂબ જ છેતરાઈ રહ્યા છે મોટી જાળમાં આવીને. તો ભાઈ, 6000 કરોડનું ફરીથી કૌભાંડ થયું છે અને રૂપિયા સમેટીને મોટી પ્રોપર્ટી લઈને મોટી મોટી ગાડીઓ લઈને જે આરોપી છે ભૂપેન્દ્રસિંહ, એમને કાંડ કરી નાખ્યું છે 6000 કરોડ. મિત્રો, 1 કરોડ, 2 કરોડ કે 5 કરોડની વાત નથી અહીંયા, 6000 કરોડ એટલે ખૂબ મોટી વાત છે. અને આ રીતે લોકો પણ લોભામણી જાહેરાતોમાં આવી જાય છે. હવે કેવું હોય કે એકા ડબલ, લોકોને એકા ડબલની આપણે આપવામાં આવે એમને કે ભાઈ, તમે આટલું રોકાણ કરો, તમને આટલા પર્સન્ટેજ રિટર્ન મળશે, દર મહિને તમને આટલા મળશે. હવે લોકો એક્ઝેક્ટ કેમ છેતરાય છે? લોકો એક્ઝેક્ટ કેમ છેતરાય છે? કેમ કે લોકોને લાલચ છે. હું તો સૌપ્રથમ <coughs> જવાબદાર જો કોઈને ગણતો હોય ને તો લોકો છે. કેમ કે કોઈ વ્યક્તિ તમને લોભામણી જાહેરાત આપે છે, લાલચ આપે છે અને તમે એની લાલચમાં આવી જાઓ છો, તો એનું રીઝન એ છે કે તમે કાયદો જાણતા નથી, તમને નોલેજ નથી. કેમ કે સીધી વસ્તુ છે કે બેંક જો 7થી 8% કે 7.5% વ્યાજ આપતી હોય તો બીજા જે કંપની છે કે એ લોકો કેવી રીતે તમને આપશે, એટલે આપણે એને સમજવું પડે કે ભાઈ આ જે કંપનીનો બિઝનેસ શું છે. તમે ફીર હેરાફેરી પિક્ચર જોયું હશે કદાચ, એમાં જે અક્ષય કુમાર અને સુનિલ શેટ્ટીની જે હાલત થાય છે, કદાચ બધા પૈસા પણ જતા રહે છે, એકા ડબલ જ હતું ને, તો એવું સેમ આ લોકો કરી રહ્યા છે. અને લોકોને આવું નોલેજ ક્યાંથી આવે છે? મોસ્ટલી એવું હોય કે લોકોને આ નોલેજ ક્યાંથી આવે છે, તો લોકો સાવધાન ઇન્ડિયા જોતા હોય, મૂવી જોતા હોય, જેમ કે ધૂમ 3 આવે તો લોકોને ખબર પડે કે ભાઈ ચોરી કેવી રીતે કરવી, તમે ડિજિટલ ચોરી કેવી રીતે કરી શકો. કેમ કે મોસ્ટલી લોકો જાણતા નથી. એમને આજથી તમે 15 વર્ષ પહેલાંનું વિચારો તો કેટલા લોકોને ફેસબુક, ઇન્સ્ટા કે સોશિયલ મીડિયાનું આ વધારે વધુ પડતું નોલેજ હતું? કદાચ નહીં હોય, કદાચ વિડીયો કોલ સામાન્ય રીતે થતા હતા. પરંતુ આજે તમે જોઈ રહ્યા છો કે આ બધું એકદમ નોર્મલ થઈ ગયું છે. આજે તમે સાયબર ફ્રોડ જુઓ તો પણ ઘણા બધા સાયબર ફ્રોડ થઈ રહ્યા છે, ઘણા લોકો છેતરાઈ રહ્યા છે, ઘણા લોકોના અકાઉન્ટ બ્લોક થઈ રહ્યા છે, ન્યૂડ વિડીયો કોલ થઈ રહ્યા છે. તમને હવે તો કેવું છે કે ડિજિટલ અરેસ્ટ પણ થઈ રહ્યા છે. આપણે ગઈ વખતે લાઈવમાં હતા ફેસબુક, ઇન્સ્ટાને બધી જગ્યાએ, તો ડિજિટલ અરેસ્ટ પણ થઈ રહ્યા છે. તો ભાઈ સૌથી મોટી ભૂલ લોકો કરી રહ્યા છે. કેમ? કેમ કે લોકો કાયદો જાણતા નથી. લોકોને કેવું છે, એક્ઝેક્ટ કોઈ જગ્યાએ કોઈ મૂવી ચાલુ છે ને તો ધારો કે ત્યાં હાઉસફુલ થઈ જશે, પરંતુ કોઈ જગ્યાએ કોઈ મોટિવેશનલ લેક્ચર ચાલુ છે, કોઈ જગ્યાએ કાયદાની વાત ચાલુ છે, તો લોકો ત્યાં નહીં બેસે. કેમ કે આજે લોકોને બસ નાચવું, ગાવું, ફરવું ને આ જ ગમે છે. કદાચ મારી વાત તમને ખોટું લાગે તો સહન કરી લેજો, કેમ કે આપણે જાગૃતતા લાવવાની છે, ચાહે કોઈ પણ પરિસ્થિતિ હશે આપણે જાગૃતતા લાવવાની છે. અને સોશિયલ મીડિયા તો પાવર સમજો, સોશિયલ મીડિયા એટલો પાવર છે કે હું અહીંયા પાટણમાં બેસીને આખા ગુજરાતને પણ આખું વર્લ્ડ કવર કરી શકું છું, બધી જગ્યાએ વાત પહોંચાડી શકું છું કે એક્ઝેક્ટ હું શું કહેવા માંગુ છું. એટલે લોકોએ પણ ધ્યાનથી સાંભળવું પડશે અને એમણે પણ સારા વિચારો રાખીને આગળ વધવું પડશે. કેમ કે આજના દિવસે ને દિવસે તમે જોઈ રહ્યા છો કે કેટલી કંપની ઉઠી ગઈ, કેટલા લોકોનું નુકસાન થયું, કેટલા લોકોએ સુસાઇડ કર્યું, કેટલા લોકો અત્યારે દેવાદાર થઈ ગયા છે, કેટલા લોકોએ અત્યારે લોન કરાવીને દેવું ભરપાઈ કર્યું છે. તો ભાઈ આ રીતે જીવન how can possible, કેવી રીતે? કેમ કે તમે જોઈ રહ્યા છો કે અમીર વ્યક્તિ ખૂબ અમીર બનતો જાય છે, ગરીબ વ્યક્તિ ખૂબ ગરીબ બનતો જાય છે. લોકો કોમેન્ટ પણ કરે છે, નિલેશ રીબડિયા 306 કલમ વિશે કોણ, એનો આપણા અલગથી પણ વિડીયો છે. અનિલ ઠાકોર હાય સર, કેમ છો? ફેસબુક અને યુટ્યુબ બંનેમાં એક સારું પ્લેટફોર્મ છે, એના ઉપર બંનેમાં સાથે લાઈવ થઈ શકાય છે. રામ રામ ભાઈ આહિર, હેમંત, મહેશ બારિયા, એમાં મારા આખો વિડીયો છે લવ મેરેજનું, ગઈકાલે જ અપલોડ થયો છે, તમે જોઈ શકો છો. આપણે કોમેન્ટની પણ વાત કરીશું, પરંતુ ત્યાં ઇન્સ્ટામાં હોય તો ઘણી બધી કોમેન્ટ આવતી હોય, પરંતુ અહીંયા કેવું છે કે આપણે નવેથી શરૂઆત કરી છે એટલે કદાચ લોકોને ખ્યાલ પણ ન હોય કે આપણે આટલા વાગે લાઈવ થઈએ છીએ, પરંતુ આપણે લોકોને અગાઉથી જાણ કરી છે. તો સીધી વસ્તુ છે કે લોકો આજે કેમ છેતરાઈ રહ્યા છે, તો સમજો કે જો લોકો જાગૃત હશે ને તો કોઈ છેતરી નહીં શકે. મેં તો જોયું છે આજે ઘણી સોસાયટીમાં ઘણા લોકો એક ગાડી લઈને જતા હોય છે, જે આરોપી જ કહેવાય, મૂળ કાંડ કરનાર જતા હોય, ડ્રોના નામે એ લોકો કૂપન વેચે અને કદાચ 300, 3000 કે 3500ની કૂપન હોય, સાથે એ લોકો એવું કહે કે આજે 15 દિવસ પછી તમારે અહીં આ જગ્યાએ આવવાનું છે, ત્યાં ડ્રો થશે, તમે 3500ની વસ્તુ ખરીદજો તો તમને, તમે 3500 રૂપિયા આપશો તમને એક અમે પંખો ગિફ્ટ, પંખો આપીશું કે તમને મિક્સચર આપીશું.
અને લોકો પણ આવું ખરેખર સહન કેવી રીતે કરી લે છે, કેવી રીતે માની શકાય? આજે દિવસે ને દિવસે એક્ઝેક્ટ ટેકનોલોજીનો જમાનો છે, લોકો ખૂબ આગળ વધી રહ્યા છે, પરંતુ વધુમાં વધુ છેતરાઈ પણ રહ્યા છે. તમે વિચારો કે આજે જે કરોડોના કાંડ થાય છે, પહેલાં થતા હતા? આજે જે સાયબર ફ્રોડ આટલો થાય છે કે લોકોના અકાઉન્ટ બ્લોક થાય છે અને કરોડો રૂપિયા ગાયબ થાય છે, પહેલાં ક્યાં થતા હતા? કેમ કે લોકોને પહેલાં કાયદો નથી ખબર, પહેલાં લોકો કાયદાથી અજાણ હતા, છતાં પણ હોશિયાર હતા. પરંતુ આજે ધ્યાન લોકોને લાલચ છે કે બસ પૈસા કમાવો, સારી ગાડીમાં ફરો, સારા કપડાં પહેરો અને બસ આનંદ કરો, મોજ કરો. પરંતુ તમે નથી જાણી રહ્યા કે ભાઈ કેટલું બધું નુકસાન કરી રહ્યા છો. કેમ કે મોસ્ટલી આજે લોકોને કેવું છે કે નોલેજની વાત આવે ને તો લોકો બહુ જ પાછળ પડતા હોય છે. કેટલા લોકો છે કે રેગ્યુલર જ્યારે સ્ટડી કરતા હોય ત્યારે રેગ્યુલર લેક્ચર એટેન્ડ કર્યું હશે? કેટલા લોકોએ law માં કર્યું હશે? કેટલા લોકોએ સારી જે કોલેજ છે ત્યાં કર્યું હશે? નથી કરતા. એનું કારણ આપણે છે કે આપણે આજે કંઈક કરવા માંગતા નથી. આપણે કેવું છે કે બસ સોશિયલ મીડિયામાં રીલ્સ બનાવી છે, ફેમસ થવું છે, કંઈક પિક્ચર કે ગીતનું શૂટિંગ કરવું છે અને લોકોને દેખાવડો કરવો છે. આજે 90% લોકો એવા છે જેમની પાસે ઘર છે, ગાડી છે, પરંતુ બધું લોન ઉપર ચાલે છે. તમે જોઈ રહ્યા છો કે ભાઈ 20 લાખની લોન હોય, 15 લાખની લોન હોય, ગાડીની પણ 8 લાખની ગાડી હોય તો લોન હોય. તો ભાઈ આવા મોજ શોખ કરીને કરવા શું કરવા? આપણે એવું કેપેબલ થઈ જઈએ, કાયદાથી જાગૃત થઈ જઈએ અને કોઈ એવી જગ્યાએ ઇન્વેસ્ટ કરીએ. મેં તો જોયું છે કે આજે લોકો ખૂબ છેતરાય છે. ખરેખર મને ખૂબ શરમ અનુભવાય છે કે આમાં જે ઉપર પ્રતિષ્ઠિત વ્યક્તિઓ બેઠા છે, જે સત્તાધારી પક્ષ કે પાર્ટી છે, એ પણ કંઈ નથી કરતી. તમે જોયું હશે કે સહારામાં ઘણા લોકોના પૈસા ગયા. ચલો શું થયું આનું? સહારા ઇન્ડિયામાં સુબ્રતા રોય, તમે નામ સાંભળ્યું હશે, ઘણા લોકોના પૈસા ગયા, શું થયું? આ તો ક્રિકેટ મેચ પણ રમાડતા હતા. તમે જોયું છે કે ભારતની જે ટી શર્ટ આવતી હતી ઇન્ડિયાની, એના ઉપર મોટા ગોળ રાઉન્ડમાં સહારા લખેલું હતું. શું થયું ભાઈ? ક્યાં લોકો કેમ ચૂપ થઈ ગયા? પછી પલ્સ પણ મેચનું બધું કરતા હતા, એમનું પણ લોગા ને બધું હતું. કેટલું આટલો પહોંચ્યા પછી આ લોકો કાંડ કરે અને જે પક્ષ કે પાર્ટી છે ને એ કંઈ કરતી નથી. સમજો, રાજકારણ એક એવી વસ્તુ છે, તમને સમજાવું છું, કદાચ લોકોને જો સમજાય તો. રાજકારણ એવી વસ્તુ છે કે ક્યારેય તમે જે લોકો રાજકારણમાં છે, જેમ કે તમે મુખ્યમંત્રી હોય કે પ્રધાનમંત્રી હોય કે ગૃહમંત્રી હોય કે એમના બાળકો ક્યારે કોઈ રેલી કે ભાષણોમાં જાય છે? તમે જોઈ રહ્યા છો કે નહીં જાય. કેમ કે એ લોકો એક્ઝેક્ટ જ્ઞાતિવાદ અને જાતિવાદની લડાઈ, ધાર્મિક લડાઈ અને એમનો રોટલો શેકીને સીધું સત્તા મેળવી લેવાની, કરોડોના કાંડ કરવાના અને લોકોની જે પરિસ્થિતિ હોય તે યથાવત રહે. ભાઈ મને કોઈ પક્ષ પાર્ટીથી કઈ નિસ્બત નથી, સમજો એક વાત. કેમ કે પક્ષ અને પાર્ટી તમારે જોડાવવું પણ જોઈએ રાજકારણમાં, પરંતુ યુવાધને જોડાવવું જોઈએ અને સર્વેનો વિકાસ થાય. વસુદેવ કુટુંબકમ, આપણે તો વિશ્વ એક કુટુંબની ભાવનાવાળા છીએ. પરંતુ આજે જે નેતાઓ કરી રહ્યા છે, તમે જોયું કે આ 6000 કરોડનું કાંડ કર્યું ભૂપેન્દ્રસિંહે, એમને પહેલાં તો ખાવા માટે જમવાનું પણ નહોતું, રહેવા માટે ઘર પણ નહોતું, તો આટલું બધું કાંડ કેવી રીતે કર્યું? તો ભાઈ કોઈના સપોર્ટ વગર પોસિબલ નથી. એક હાથે તાળી ક્યારેય ન પડે. આમાં પણ ઘણું બધું નીકળશે, કેમ કે આમાં તમે જોયું છે કે ઘણા સરકારી કર્મચારી પણ એજન્ટ હતા. હવે ભાઈ તમે એક્ઝેક્ટ નોકરી કરો છો, ચલો તમારું પૂરું નથી થતું, તમે કોઈ બીજામાં ઇન્વેસ્ટ કરવાનું હોય ને તમારે પૈસાની જરૂર, તમે એજન્ટ બનો છો, પણ તમે ભણેલા ગણેલા છો. મેં તો જોયું છે કે આમાં ટીચર પણ હતા, શિક્ષકો પણ એજન્ટ હતા. તો ભાઈ તમને તો કાયદાની પણ ખ્યાલ હોય, તમે તો નાના બાળકોને ભણાવીને કલેક્ટર, વકીલ, ડોક્ટર, એન્જિનિયર બનાવો છો, તો સૌથી વધારે બુદ્ધિ તો તમારામાં હોય, તો તમે પણ કેમ ભ્રષ્ટ તમારી બુદ્ધિ થઈ જાય છે? ખરેખર ખૂબ શરમજનક કહેવાય, કેમ કે તમે એજન્ટ બની જાઓ છો. આજે મોસ્ટલી જે યુનિક કંપની હોય, પલ્સ હોય, સહારા હોય કે A to Z Arbuda credit society ગઈ, સહારા પણ ઘણા લોકોનું કરીને ગઈ, પરંતુ અમે એજન્ટો હોય ને, એજન્ટો લોકોને છેતરે છે. કેવી રીતે એજન્ટો છેતરે છે? તો એજન્ટો એક્ઝેક્ટ એમના સગા વાલાનો કોન્ટેક્ટ કરે, કોઈને શરમમાં નાખે કે તમે 5,000ની આટલી પોલિસી લઈ લો, મંથલી તમે 500 1000 રોકાણ કરજો, કેમ કે એમને કમિશન મળતું હોય. એ લોકો કદાચ જો એજન્ટ બનવું ને, એજન્ટ બનવું ખોટું નથી, તમે એલઆઈસીના બની શકો છો, તમે પોસ્ટના બની શકો છો, કેમ કે ખૂબ સારું છે, એમાં વાંધો નહીં આવે ભાઈ. પરંતુ તમે પ્રાઇવેટ કંપનીમાં મોટું વળતર મેળવવા માટે અને લોકોને બનાવવા માટે જો તમે આ રીતે એજન્ટ બનો છો, તો ભાઈ તમે તમારી જાતને તો નુકસાન કરી રહ્યા છો, લોકોની હાય પણ લઈ રહ્યા છો, ગરીબ લોકોના પૈસા જશે તો એક્ઝેક્ટ એમનું અંદરથી શું થશે તમે વિચારી શકો છો. કેમ કે આજે મોસ્ટલી 100, 200, 500, 1000 રૂપિયા કમાતો વ્યક્તિ જો 50 કે 100 રૂપિયા બચાવે છે ને, તો એના બાળકો માટે કરતો હશે, એની મા બેન દીકરીઓ માટે કરતો હશે કે ભાઈ જ્યારે 20 વર્ષની મારી દીકરી થશે ને, જ્યારે 20 વર્ષની મારી દીકરી થશે ને ત્યારે ઘણા બધા રૂપિયા આવશે જેનાથી હું સ્ટડી પૂરું કરાવીશ, એને અભ્યાસમાં સારી રીતે મોકલીશ. પરંતુ આ લોકો એજન્ટ નહીં સમજે. ઘણા લોકોએ આજે કાંડ કર્યા છે બહુ જ. આજે ઘણું બધું આપણે તમે ગૂગલમાં સર્ચ મારજો કે હમણાં ગુજરાતમાં ખાલી કેટલા કાંડ થયા છે, આવું સર્ચ મારજો તમે તો ઢગલો લોકો પૈસાનું કરીને જતા રહ્યા છે. ને હું તો કહું છું ને કે એક્ઝેક્ટ વિશ્વાસ આજે એવા લોકો ઉપર મૂકવા કે જે વ્યવસ્થિત, ક્વોલિફાઈડ, હોશિયાર અને રિલેશનમાં વ્યવસ્થિત હોય કે ભાઈ એ લોકો કોઈ ખોટી કંપની સાથે સંકળાયેલા ન હોય. હવે એવું હોય કે ચલો મારી પાસે કોઈ વ્યક્તિ આવ્યું છે અને કોઈ એવી કંપની લઈને આવ્યા છે કે જેમાં એક કા ડબલ કે એક કા ટ્રિપલ કે આવું કરતા હોય, પરંતુ મારી ફરજમાં આવે છે કે હું જોઈ લઉં કંપની યોગ્ય છે કે નહીં, કેમ કે એ ભાઈ તમને સમજાવશે કે આટલું વળતર મળે છે, પછી તમે કોને પકડશો? બધા લોકો સાથે આવું થયું છે, પછી તમે કોને પકડશો કે ભાઈ આવું થયું છે, આ કંપની ઉઠી ગઈ છે, એ તમે એજન્ટને શું કરવાના, કેવી રીતે કરશો એજન્ટને, શું કરશો તમે? કંઈ નહીં કરી શકો, પાછળથી શરમમાં જ મૂકવાનું છે. જેટલા પણ પલ્સના એજન્ટ હતા એમને પણ હાથ ઊંચા કરી નાખ્યા છે. પલ્સના એજન્ટોએ આખા આખા ગામના પૈસા ગયા છે. તો ભાઈ ક્યાં સુધી છેતરાવાનું? હું એજન્ટોની ભૂલ એટલા માટે ગણું છું કે એમને કંપની ઉપર વિશ્વાસ મૂક્યો અને ખોટી રીતે મૂક્યો. બીજું કે તમે જોઈ તો લો એક્ઝેક્ટ કે ભાઈ આ કેવી રીતે વર્ક કરે છે, પૈસા કેવી રીતે ડબલ આલે છે, આનું ક્યાં સુધી ટર્નઓવર છે, ક્યાં સુધી કામ કરે છે, ક્યાં સુધી એનો વિસ્તાર ફેલાયેલો છે, આ બધું જોવું પડે. ફક્ત એવું નહીં કે કોઈએ એકાદ ડબલ આપ્યા ને તમે પૈસા રોકાણ કર્યું અને પછી લોકોના પૈસા ગયા એટલે તમે હાથ ઊંચા કરો, એફઆઈઆર થાય, આરોપી જેલમાં જાય અને આ બધું છેતરપિંડીમાં 3-4 વર્ષની જોગવાઈ હોય એટલે સીધી વસ્તુ છે કે એ છૂટી જાય, કંઈ થાય નહીં. લોકો કરોડ 1.5 કરોડનું કરીને જતા રહ્યા હોય, આ તો 6000 કરોડ છે, ખૂબ શરમજનક છે. અને આમણે તો એવું કર્યું છે કે નેતાઓને પણ પોતાના મંચ ઉપર બોલાયા છે, નેતાઓએ એમના તો વખાણ કર્યા છે. આજે સત્તાધારી પક્ષે એમના અમુક નેતાએ પણ વખાણ કર્યા છે કે ખૂબ સરસ આમનું બહુ વાહ વાહ કરી છે કે ભૂપેન્દ્રસિંહ ખૂબ સારા માણસ છે, આવી વાહ વાહ પણ કરી છે. તો ભાઈ કેવી રીતે ચાલશે આવું? ક્યાં સુધી લોકો સહન કરશે? ક્યાં સુધી ગરીબ વ્યક્તિ ગરીબ બનતો જશે અને અમીર વ્યક્તિ અમીર બનતો જશે? કેમ મધ્યમ વર્ગ છેતરાય છે? કદાચ ચલો ગરીબો છે એમની પાસે રોકાણ કરવાનું નથી, તો શું આપણી ફરજમાં નથી આવતું કે આપણે ગરીબને અપ લેવલ ઉપર લઈ જઈએ, એના બાળકોના અભ્યાસ માટે કંઈક કરીએ, એક શિક્ષણ માટે કંઈ એવું ગોઠવીએ કે દર રવિવારે આપણે એમને ફ્રીમાં શિક્ષણ આપીએ. આજે જેટલા પણ લોકો ઓનલાઈન છે કદાચ બધા ભણેલા ગણેલાનો હોશિયાર જ હોય, હું જોઈ રહ્યો છું કદાચ ભણેલા ગણેલાને હોશિયાર જ હોય, તો પછી કેમ આપણી ફરજમાં ના આવે કે આપણે આપણી જોડે રહેતા માણસને અપ લેવલમાં લઈ જઈએ, ઉપર ઉપાડીએ? પરંતુ આજે બધા પગ ખેંચવામાં પડ્યા છે, ફક્ત પૈસા માટે કંઈ પણ કરી શકે છે. મેં તો અમુક એવા પણ વ્યક્તિઓને લોકો જોયા છે કે પૈસા માટે કંઈ પણ કરે. એટલે સીધી વસ્તુ છે કે તમને કોઈ પોલિટિકલ પાર્ટીમાં તમે જોડાયા છો તો તમારે જોવું જોઈએ કે ભાઈ એક્ઝેક્ટ પાર્ટી કેટલું સારું વર્ક કરે છે, અને તમને એવું લાગે છે કે ખોટું કરી રહી છે તો ડઝન્ટ મેટર, સીધો વિરોધ કરવાનો. આપણે લોકશાહી દેશ છે, લોકતાંત્રિક દેશ છે, હમણાં જ Constitution ડે ગયો, તમને પણ ખબર છે. તો ભાઈ લોકોના હાથમાં સત્તા હોવી જોઈએ. કેટલા લોકો માને છે કે લોકોના હાથમાં સત્તા છે? દિવસે ને દિવસે તમે જોઈ રહ્યા છો કે તમે કોઈ પણ જગ્યાએ કોઈ કચેરીમાં જાઓ, એક્ઝેક્ટ કોઈ કામ કરવા માટે તમારી પાસે જો નોલેજ નહીં હોય, કાયદાનો પાવર નહીં હોય ને, તો તમારી પાસે પૈસાની માગણી કરવામાં આવશે. આજે તો તમે રેવન્યુ ખાતામાં જાઓ ને તો એક દસ્તાવેજ કરાવવો હોય તો એક દસ્તાવેજના પૈસા બાંધેલા હોય કે એક દસ્તાવેજ આટલા રૂપિયા આપવાના. હવે વિચારો કે શરૂઆત આપણે આપણાથી કરીએ છીએ. લાંચ આપવી એ પણ ગુનો છે અને લેવી એ પણ ગુનો છે. તો આપણે શરૂઆત કરીએ છીએ કે આપણો સમય બચે. તમારું જોઈ જ રહ્યો છું. તો આપણે હંમેશા એવું વિચારતો કે ચલો ને ભાઈ પૈસા લઈને પતે છે તો આપણે શું કરવા માથાકૂટ કરવી છે, પરંતુ આ તમે કરી રહ્યા છો, તમારા બાળકો ભોગવશે, અમુક લોકો હેરાન થશે, જે લોકો પૈસા નથી ખર્ચી શકતા, જે લોકો ખૂબ પ્રામાણિક છે, જે લોકો ઓનેસ્ટ છે, જે લોકો લોયલ છે, એ લોકો ખૂબ દુઃખી થઈ જશે. કેમ કે શરૂઆત આપણે કરી નાખી છે પૈસાથી કામ કરવાની. તમે કોઈ પણ જગ્યાએ જાઓ, હવે એક્ઝેક્ટ કેટલા બધા હમણાં BMW અને મર્સિડીઝ ઓડીમાં કેટલા બધા અકસ્માત થયા, તો આમના મા બાપને ખબર નહીં પડતી હોય કે આપણો દીકરો કદાચ એનું મરણ થઈ જાય તો આપણને કેટલું દુઃખ થાય છે. તો કોઈ બીજાનો દીકરો મરણ પામે તો દુઃખ થતું હોય. એટલે આપણામાં પણ આ હોવું જોઈએ, બિંગ હ્યુમન. આપણે પણ માણસ બનવું પડે. માણસ બનશો તો જ ઘણું બધું કરી શકશો. પરંતુ દિવસે ને દિવસે આજે મેં જોયું છે, દિવસે ને દિવસે આજે લોકોને બસ પૈસાની પડી છે. એટલે આ 6000 કરોડનું કાંડ થયું છે. હવે તમે આ રેલો ક્યાં સુધી જશે એ તો હવે પોલીસ તપાસનો વિષય છે, પરંતુ આપણે જાગૃત રહેવાનું છે. કદાચ તમને કોઈ વ્યક્તિ, કોઈ એજન્ટ આવે છે તમારી પાસે કોઈ કંપની લઈને કે ભાઈ આમાં રોકાણ કરો તમને આટલું મળશે, અથવા એવું કહેતા હોય કે તમે આટલા રોકશો તો તમને આટલા વર્ષે ડબલ થશે. તમને ખબર છે કે જે બેંકો કેટલા વર્ષે ડબલ કરે છે? હવે તમને કોઈ એવું કહેતું કે હું 2 વર્ષમાં તમને પૈસા ડબલ કરી આપીશ, તો ભાઈ એ નકામું છે, પોસિબલ જ નથી. કેમ કે કોઈ એવા રૂલ્સ and રેગ્યુલેશન જ નથી કે કોઈ તમને ડબલ કરીને આપે. એટલે આપણે એક વાત વિચારવાની છે કે આ રીતે ક્યારે લાલચમાં ના આવીએ. અને મોસ્ટલી આજે મેં ગામડામાં જોયું છે, કોઈ ડ્રો ચાલતા હોય, હવે ડ્રોમાં પણ આ લોકો કેવો ઉપયોગ કરે? આપણે બધા તો ખૂબ ધાર્મિક છે, એટલે આપણા ગામમાં મંદિરોને બધું હોય તો મંદિરોનું નામ ઉપયોગ કરે, પછી આ લોકો ડ્રો કરે અને લોકો પાસેથી 500 1000 રૂપિયા ઉઘરાવે. તો ભાઈ વિશ્વાસ કરી લેવું કે કોણ એક્ઝેક્ટ આ કરી રહ્યું છે. એટલે આપણે જોયા વગર સીધું નહીં પડવાનું. જો જોયા વગર પડ્યા ને તો ઘણા, અને આ લોકો કેવું છે કે એક વ્યક્તિ પાસે 500 500 રૂપિયા ઉઘરાવે, એમાં 5000 કરોડ લોકો હોય છે, કેટલા રૂપિયા થયા? એક વ્યક્તિના ખાતામાંથી 1 રૂપિયો બેંક કાપી લે કંઈ કીધા વગર, ટોટલ ભારતની આબાદી કેટલી, કેટલા રૂપિયા બેંકને મળે? આપણે 1 રૂપિયા માટે વિરોધ નહીં કરીએ. છેતરાયા તો ખરી ને. આજે આપણે છેતરાયા છીએ, કાલે આપણું આવનારું ભવિષ્ય છે એ છેતરાશે, બાળકો છેતરાશે. એક્ઝેક્ટ જાગૃતતા એટલા માટે છે કે તમને પણ ખબર છે કે આપણે ત્યાં અંગ્રેજોએ ઘણા વર્ષ રાજ કર્યું હતું, એમાં કેટલા લોકો શહીદ થયા, કેટલી ક્રાંતિ થઈ, કેટલા લોકોના મરણ થયા. તમે પણ જોઈ રહ્યા છો કે કેટલા લોકોએ પોતાના જીવની આહુતિ આપી. કદાચ લોકો એવું વિચારી લીધું હોત કે ભાઈ હવે કંઈ ના થઈ શકે, આ તો લોકો બહુ મજબૂત છે, અમે ગુલામ બનીને જ અમારે જીવવું છે, પરંતુ એવું નહીં ચાલે. એક દિવસ ચોક્કસથી બધાનો આવશે. લોકશાહીનો દેશ છે તો એક દિવસ ચોક્કસથી લોકોનું રાજ આવશે, પરંતુ લોકોએ જાગૃત રહેવું પડશે. લોકોએ ધર્મ, જ્ઞાતિ, જાતિના વાડામાંથી બહાર આવીને એક્ઝેક્ટ બિંગ હ્યુમન માણસ બનો, બસ આના ઉપર આપણે ભાર મૂકવો પડશે. બાકી તમે પક્ષ અને પાર્ટીમાં પેપરોમાં તમે જોઈ રહ્યા છો કે એક્ઝેક્ટ કેટલો બધો ખર્ચ થતો હોય છે પ્રચાર પ્રસાર માટે, પરંતુ તમે લોકો જોઈ રહ્યા છો કે શું પરિસ્થિતિ છે આજે. હું એવું નથી કહેતો કે ભાઈ સત્તા પક્ષની ભૂલ છે કે ડઝન્ટ મેટર, મને પક્ષ પાર્ટીથી કંઈ નથી, પરંતુ હું એવા વિસ્તારથી આવું છું કે જ્યાં હું જોઈ રહ્યો છું અને મને જો મારા વિસ્તારની ચિંતા ના હોય ને તો પછી મારે વકીલ બનવું જ ના જોઈએ. કેમ કે આપણે દિવસે ને દિવસે જાગૃતતા લાવીશું તો ચોક્કસથી ઘણા બધા બેનિફિટ આવશે. એટલે ક્યારેય છેતરાવાનું નથી. કોઈ પણ પક્ષ કે પાર્ટીમાં જોડાવ ખૂબ સારું છે, યુવાધન આજે જોડાવવું જોઈએ, પરંતુ સત્ય શું છે કહેવાનું જરૂર પડશે તો કહેવું પડશે, ખોટાનો વિરોધ પણ કરવો પડશે. ફક્ત એવું નહીં કે ભાઈ હું કોઈ પક્ષ કે પાર્ટીમાં છું તો હું નહીં બોલી શકું એવું નહીં. હમણાં પાટીદાર સમાજનું પણ ચાલી રહ્યું છે, તમે જોયું કે પીઆઈને સસ્પેન્ડ પણ કર્યા છે, આ બધું વિખવાદ પણ ચાલી રહ્યા છે. તો ભાઈ ક્યાં સુધી આવું ચાલશે? અને ન્યૂઝ ચેનલોવાળાને તો તમને ખબર છે કે એમને ટીઆરપી જોઈએ છે, એટલે એ લોકો બ્રેકિંગ ન્યૂઝ કરીને ચડાવશે. ડિબેટો પણ ચાલતી હોય, આપણે હું જોઉં છું કે હું તો બોલીશમાં રોનકભાઈનું ખૂબ સારું કામ છે, પછી બીજું વીટીવીમાં પણ આવે છે, ખૂબ સારું કામ છે, પરંતુ બૂમો પાડી પાડીને ક્યાં સુધી બૂમો પાડવાની? હું આજે એવરી Sunday Live થઈશ, પરંતુ ક્યારે લોકોને ખબર પડશે? જ્યાં સુધી લોકોના અંદર જશે ને ત્યારે ખબર પડશે. બૂમો પાડવાથી કંઈ નહીં થાય. એક્ઝેક્ટ લોકોને દેખાવું જોઈએ કે ખરેખર આ ખોટું થઈ રહ્યું છે, આનો વિરોધ કરવો જોઈએ, ત્યારે લોકોમાં જાગૃતતા આવશે તો જ ઘણું બધું થઈ શકે છે. બાકી ખૂબ જ પરિસ્થિતિ વિકટ પણ આવી શકે છે. તમિલનાડુમાં તમે જોયું કે વાવાઝોડું પણ આવ્યું છે, એના લીધે ઘણું બધું જાનમાલને નુકસાન પણ થયું છે. તો આપણે બીજું કંઈ નહીં, બસ ઈશ્વરને પ્રાર્થના કરીએ કે આપણને બધાને ખૂબ આગળ વધવાની પ્રેરણા આપે, આપણે બધા જાગૃત થઈએ, આપણે કાયદાનું નોલેજ લઈએ અને આપણે ફક્ત ને ફક્ત જોઈએ, જેમ કે આપણા ગામનો વિકાસ થતો હોય અને સરપંચે ફોર્મ ભર્યું હોય તો આપણે સરપંચને જીતાડો છો તો એક્ઝેક્ટ તમે શરતો મૂકો કે અમે તમને સરપંચ બનાવીશું, પરંતુ તમારે આટલા સુધારા ગામમાં કરવા પડશે, કોઈ પણ સંજોગોમાં કરવા પડશે. પછી એવું નહીં કે અંદર આ મારી સમાજનો છે ભલે કાંડ કરે, ભલે મારી સમાજનો છે ભલે એને કાંડ કરવા તો ડઝન્ટ મેટર, આ તો આપણી સમાજનો છે, આ તો આપણો ભાઈ છે, જવા દો એને, કંઈ નહીં. બીજી સમાજનો હોય એટલે ચલો આ તો આ સમાજનો છે, આની આ જ્ઞાતિ છે, આ જાતિ છે, આને ના છોડાય, આને ફસાઈ દો. આ બધી માનસિકતામાંથી ક્યારે બહાર આવશું આપણે? કે જ્યારે આપણે બિંગ હ્યુમન બનશું, કાયદો જાણીશું, એક્ઝેક્ટ આપણો જે ભારત દેશ છે, તમે જોઈ રહ્યા છો કે વિવિધતામાં એકતા, આપણે બધી જગ્યાએ બાર ગવે બોલી બદલાય છે, લોકો બિંગ હ્યુમનવાળા છે. અમુક જગ્યાએ જઈએ, આજે પણ હું ઘણી જગ્યાએ જઉં છું તો ખરેખર ખૂબ પ્રેમ ભાવ લોકોમાં હોય છે અને આ જ લોકો બિચારા છેતરાતા હોય છે. એટલે અમુક લોકો એવું હોય કે ભાઈ તમે છેતરાવશો તો તમારામાં ભૂલ હશે, પરંતુ ભૂલ એટલી જ છે કે બિચારાને છેવાડાથી શિક્ષણ મળતું નથી, એ લોકોને કાયદાનું નોલેજ નથી. મેં તો જોયું છે કે અમુક હમણાં અંબાજી બાજુથી મારા એક ફોન આવ્યો, કદાચ હું અત્યારે જાહેર ન કરી શકું, કે ભાઈ એમણે અંદરો અંદર પોલીસ સ્ટેશનમાં એક છોકરો કહે કે મારી બેન સાથે એક વ્યક્તિએ આવું કૃત્ય કર્યું છે. મારા ઉપર ફોન આવ્યો કે પોલીસ ફરિયાદ નથી લેતી, પરંતુ એ છોકરાના પિતાજી આવીને જ મને વાત કરી કે આમાં સાહેબ કંઈ નથી કરવું, અમારા ઘરની જ વાત છે. સારી વાત છે, ચલો તમે ઘરની છે છુપાઈ લેશો, પરંતુ આજે આવું થયું છે, કાલે મોટું થશે પછી શું કરશો તમે? તમે જોઈ શકો છો કે પછી શું કરીશું આપણે બધા. એટલા માટે જાગૃતતા જ ઘણું બધું અટકાવશે. ભ્રષ્ટાચાર, કરપ્શન, એક્ઝેક્ટ જે લાગવગ, નેપોટિઝમ, આ બધું છે ને શરૂઆતથી ચાલ્યું આવ્યું છે, આજકાલનું નથી એમ. એટલે નીકળતા વાર પણ લાગશે, પરંતુ આપણે જાગૃત થવું પડશે. તમારી કોમેન્ટ પણ જોઈ રહ્યો છું. Yes Parmar, very good. Prajapati Nitesh, how are you? Bus I am fit and fine. Ronak Modi good. Mukesh Pravadiya good. બસ આપણે વધુમાં વધુ લોકો સાથે કનેક્ટ રહીને લોકોને કાયદાનું નોલેજ મળે, લોકો ખૂબ આગળ વધે અને જેને કોઈ પણ પ્રોબ્લેમ હોય તો એવરી ટાઈમ હું છું તમારી સાથે. બાળકો શિક્ષણનો બહિષ્કાર કરીને શાળા બંધનું આંદોલન કરે છે.
એક્ઝેક્ટ મને પૂરી મેટર કહેજો તો ખબર પડે. મુકેશ બામણીયા આદિવાસી, મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકામાં આદિવાસીના દાખલાનું આંદોલન ચાલે શાળા. યસ, ચોક્કસથી. પરંતુ એક્ઝેક્ટ હવે પ્રોબ્લેમ શું છે એના ઉપર આપણે જવું એના કરતાં આપણે સોલ્યુશન કેવી રીતે લાવીશું? કેમ કે દિવસે ને દિવસે તમે અત્યારે યોજનાઓ ઘણી બધી છે, વિદેશમાં અભ્યાસ માટેની પણ યોજનાઓ છે, પરંતુ કેટલા લોકોને ખબર છે? સમાજ કલ્યાણ ઘણું બધું આપે છે, કેટલા લોકોને નોલેજ છે કે ભાઈ મને આ ભણવાથી આવી સ્કોલરશીપ મળે છે, હું ભણીને ખૂબ આગળ વધી શકું છું, દેશની અને રાજ્યની, જિલ્લા, તાલુકાની પણ સેવા કરી શકું છું. તો એક્ઝેક્ટ આપણે નોલેજ પણ લેવું પડે, એના માટે આપણે ઓનલાઈનનો પણ સારો ઉપયોગ કરવો પડે. તમારે નેટ ગૂગલ છે અત્યારે, તો તમે ઘણું બધું શોધી શકો છો અને ખૂબ આગળ પણ વધી શકો છો, પરંતુ એના માટે આપણે ખૂબ મહેનત કરવી પડશે. આજે 18/11/2024 આંદોલન ચાલુ કર્યું છે, પણ કોઈ નેતાએ મુલાકાત નહીં. ખાનપુર.